હાય ગાઈસ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ.
કેમ છો બધા? મજામાં? આજ તો અમારા યોગીબા કામ કરે છે. આજે એને મહાવીર જયંતિનું હોલિડે છે, એટલે આજે બેન બધી ગોદડીઓ કે હું તને ઘડી કરી દઉં. પરમેશ્વરી બાની બધી ચડી છે ધોયેલી, એ બધી ઠેકાણે કરી દઉં. તો આજ તો અત્યારમાં બા ડાયા ડાયા થઈ ગયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે વહેલા. આ છે ને મારું ફેવરિટ ગીત છે અને મારી આ યોગેશ્વરીનું આ ગીત ફેવરિટ છે. તો યોગેશ્વરી બા અત્યારે પાઈ રહ્યા છે પરમેશ્વરી બાને દાડમનું જ્યુસ. હા, દીકરી હોય ને તો આ ફાયદો થાય આપણને, આટલો ટેકો થાય ક્યારેક ક્યારેક નાની નાની વાતમાં. ભાવે છે પમા? ભાવે છે દાડમનું જ્યુસ? ભાવે છે બેનને? ઝાડા છે, થોડીક એનર્જી રહે ને, એ દાડમનું જ્યુસ કરી દીધું છે. હા, રૂમાલ રખાય બેન બાજુમાં, ત્યાં જો આમ રખાય એટલે કપડાં ગંદા ન થાય. એનું લારિયું ક્યાં ગયું?
એક તો સંકલીને મૂકી દીધું.
હવે પીવડાવો.
હા, ચાલો.
અંગૂઠો નથી ચૂસવાનો. બેન આપે છે ને મમ્મમ? હા, દીદી મમ્મમ આપે છે. યોગી બાર નથી ફાવતું. ઓલા બેન ઉલાડે છે ને તો દેખાતું નથી.
મોઢું નથી નાખો.
પરમેશ્વરી બા, યોગેશ્વરી બા અને હું, અમે ત્રણેય આ પાગલ ગુજુનો વ્લોગ જોવામાં એટલા બધા મશગુલ થઈ ગયા ને એના માસીબાનો ફોન આવ્યો ને તો કીધું કાપી નાખ, અમારે થાઈલેન્ડનો વ્લોગ જોવો છે, અમારે જવું છે થાઈલેન્ડ, એવું અમે સપનું જોઈ છીએ, ભગવાન લઈ જાય તો. હા, બેને એવો ઇન્ટરેસ્ટથી વ્લોગ જોવે છે.
ખરીદીની દુકાને બધી વસ્તુ જોવે, મને કે તું લઈ લે, એટલે તું કે તો તારે આવે જાડો ટ્રાય કરશે, એટલે હું.
પરમેશ્વરીબાએ જમી લીધું અને હવે એને આ કરી જાવ છે નવા કપડાં પહેરી. વાગી ગયા છે 3:15 ને 5. હવે આજે થયું એવું, બધું ઘરનું કામ વાઇન્ડ અપ થઈ ગયું. કપડાનું મશીન મને એમ કે મેં ચાલુ કરી દીધું છે, તો કપડાં સુકવવા ગયા ત્યારે ખબર પડી કે મશીન તો બંધ છે. તો 2 વાગે મશીન ચાલુ કર્યું છે, તો હવે એના કપડાં વોશ થઈ રહ્યા છે. હવે પાછા કપડાં સુકવવા જવું પડશે. ફૂલ તડકો ને ફૂલ લૂ બહાર છે, એટલે કોઈએ કામ સિવાય બહાર નીકળવું નહીં. આ બેન સૂતા નથી. આ દેકારો કર્યો ને ટીવી બંધ કરાવ્યું એટલે આ બેન ઉઠી ગયા. હું હજી જસ્ટ 4:30 નવરી થઈ છું, એટલી થાકી ગઈ છું, પણ આ સમજતી જ નથી. આ છોકરી ક્યારેક ક્યારેક એટલું સ્ટ્રેસ લઈ આવી દે ને. એક તો હજી મારે કપડાનું ટબ હંકેલવાનું ભર્યું છે ને એટલું પાછું એક ટબ હુકાવીને આવી. કાલે એમ હતું કે સંકેલાઈ જશે, પણ ન સંકેલાણા, અચાનક બહાર જવાનું થયું.
વિડીયો રેકોર્ડ થાય જ છે, તાર પપ્પા એ જોશે જ ને, પછી એને ખ્યાલ આવશે કે તું કેવા તોફાન કરસ. સુવાના ટાઈમે તમારે બુક લેવાની, બુકના ટાઈમે સુવાનું, કંઈ ટાઈમ ટેબલ જ નહીં. રજા હોય ત્યારે તો હાવ ગાંડા કરી દે. નાની માએ કમ્ફર્ટ લઈ દીધો હતો એસીમાં ઓઢવા માટે, તો ફાઇનલી હવે એસી આવી ગયું એટલે કમ્ફર્ટ એ યુઝ થાય છે. જો કે એસી ફિટ નહોતું કર્યું ત્યારે કમ્ફર્ટ કાઢ્યો હતો. અને આ બેન જુઓ, પરમ ફ્રેન્ડ્સને હેલો કહી દે. હેલો હેલો કરો ફ્રેન્ડ્સને. પરમ હેલો કેમ કરે?
હેલો.
આ એમ હેલો, બાય બાય કરી દો ફ્રેન્ડ્સને, બાય બાય કરી દો.
બોલ મને.
હેલો.
હેલો. હેલો.
યોગી ક્યાં ગઈ આપણી યોગી દીદી? યોગી દીદી ક્યાં?
આઈ.
ઈ છે યોગી. પરમ ક્યાં ગઈ? પરમ, પરમ ઈ યોગી. પરમ ક્યાં? પરમ ક્યાં? પરમ ક્યાં ગઈ?
Mummy, mummy.
પરમ ક્યાં ગઈ? પરમ, પરમેશ્વરી ક્યાં ગઈ? પરમેશ્વરી, હાલો પરમેશ્વરી, હેલો.
એ પણ હાલો.
બે સેમ લાગે હે બધા એમ કે આ યોગી જેવી છે, પણ મને ન લાગે યોગી જેવી.
હા.
યોગી જેવી હો તું? યોગી જેવી છો? યોગી ક્યાં ગઈ? યોગી, યોગી જોઈને આવી રીતના હેરાન જ કર્યા રાખે, હાથ પકડે ને પગ પકડે ને. ઈ યોગી છે. માં ક્યાં? માં, માં, માં ક્યાં ગઈ? માં, માં ક્યાં? માં ક્યાં તાર માં? માં બોલાય તો માને ખારી થાય ત્યારે કેમ બોલાય માને? કેમ બોલાય? એ માં, એ માં એમ કે. ઓલા બેને છે ને એમાં કંઈક કાંડ કર્યું, ઢાંકણું આખું ખેંચીને કાઢી નાખ્યું ખાનું. હવે ફીટ થવાનું નથી એટલે આવીને એના પપ્પા સાંજે ખીજાશે. જરાક ખોલવાની બદલે એમાં એટલી બધી વસ્તુ ઠૂસી ઠૂસીને ભરી દે ને કે આખું ખાનું બ્લોક કરી દીધું છે. આને તો મારે ડે સ્કૂલ કરી દેવી છે, સવારથી વહી જાય ને છેક રાતે આવે એવું.
તમારે રમવું કે?
રમવાનું જ નહીં, હેરાન કરે ને એની પરમિશન, એને શું કહે, પનિશમેન્ટ, પરમિશન નહીં પનિશમેન્ટ. બોલો, તમારે શું છે?
હવે અત્યારે આ ખાનું તોડી નાખ્યું. હવે એ ત્રાસું લાગી ગયું એટલે હવે એને ફીટ હરખું બેહાડવું પડશે. પેલા આ ખાનું એક તોડ નાખ્યું. બહુ ત્રાસ થઈ જાય છે ક્યારેક આ છોકરીનો, હાવ કારણ વગરનો. આ બેન છે ને 7ના 5-10ની વાર હોય ને ત્યારે નીચે આવવા હાટુથી બહુ કજિયો કરે. નીચે આવે, 10 મિનિટ રમે અને પછી જો આવો હુવા હાટું કજિયો કરે. 7:15થી 7:30ની વચ્ચે હુઈ જાય નીચે આવીને 10 મિનિટ. પણ આવવું પડે નીચે એને લઈને, એવું થઈ ગયું છે હવે. તો આજે આપણે કરી દીધો છે આવડો મોટો કપડાનો ઢગલો. 2 દિવસના કપડાં સંકેલવાના બાકી છે. ટુવાલ, નાઇટ ડ્રેસ તો બધાએ પહેરી લીધા, ઠેકાણે પાડી દીધા. એ સિવાયના આટલા કપડાં હકેલવાના છે 2 દિવસના. યોગીબાને દુખે છે માથું, તો એ વહેલા સૂઈ ગયા અને આમ બેસી ગયા છે એમનું કામ લઈને. નહીં દુખે છે બહુ માથું, પણ કપડાં સકેલવા પડશે. સવારે પરમેશ્વરી બા સકેલવા દે નહીં. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care, bye.